Visavadar Vidhansabha બેઠક પર કોકડું ગૂંચવાયું. પેટા ચૂંટણી જાહેર ન થતા રાજકીય પક્ષો મૂંઝવણમાં. આજે ભાજપના નેતા હર્ષદ રીબડિયા અરજી પરત ખેંચશે. હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાથી પેટા ચૂંટણી જાહેર ન થઈ. ચૂંટણી સમયે આપના ઉમેદવાર સામે કરી હતી અરજી. દિવ્યા અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. દિવ્યા, સમગ્ર મામલો શું છે?
પ્રીતિ, લોકસભાની ચૂંટણીને લઈને તબક્કાવાર અલગ અલગ તબક્કાઓમાં જે મતદાન થવાનું છે તેની તારીખો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવી. સાથે જ ગુજરાતમાં પણ 6 બેઠકો પર લોકસભા વિધાનસભાની જે 6 બેઠકો છે તેમાં પણ પદ ખાલી પડતા ચૂંટણી છે તે જાહેર કરવામાં આવી હતી. જેમાંની વિસાવદરની ચૂંટણીની જાહેરાત એટલા માટે કરવામાં નથી આવી કારણ કે આપના જે એમએલએ હતા ભૂપત ભાયાણી, તેઓ ચૂંટણી જીત્યા હતા અને તેને લઈને હર્ષદ રીબડિયાએ હારેલા ઉમેદવારે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી, જે અરજી ગુજરાત હાઈકોર્ટમાં પેન્ડિંગ હોવાના કારણે પેટા ચૂંટણી છે જે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં નથી આવી. એટલે કે સીધો અર્થ હવે એવો થાય છે કે હર્ષદ રીબડિયા દ્વારા આજે ગુજરાત હાઈકોર્ટમાં અરજી પરત ખેંચવામાં આવશે અને જે બાદ આગામી દિવસમાં પેટા ચૂંટણી જાહેર કરવામાં આવશે. જી
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.